કેમ છો બધા? બધા મજામાં જ છો? તો આપણે ફરીવાર એક બીજો વિડીયો લઈને આવી ગયા છે ને આજે આપણે પૂઠા પૂઠા બધું ઉતારી નાખ્યું છે અને આપણે પૂઠામાં લાઇટ ગોઠવી અને થોડોક પ્લાન ફેરવી નાખ્યો છે. આપણે જે કંઈ હતું બ્રેકગ્રાઉન્ડ વાંહે રાખવાનું છે. પહેલાં આપણે ફટાફટ પૂઠાનું વાયરિંગ કરી નાખી, પછી તમને દેખાડી કઈ જગ્યાએ રાખવાનું છે અને કેવી રીતે રાખશું. હાલો ફટાફટ વાયરિંગ કરી નાખી, તમારો ટાઈમ બરબાદ નથી કરવો, ફટાફટ કરી નાખી વાયરિંગને લાઇટ ફિટિંગ કરી નાખી, પછી આપણે કઈ જગ્યાએ ચોંટાડવા એ તમને એકવાર દેખાડી દઉં. હાલો ફટાફટ વાયરિંગ કરી નાખી. ફાઇનલી મિત્રો વાયરિંગ તો થઈ ગયું, તમે જોયું કઈ રીતની લાઇટોની ગોઠવી, આપણે કેવી લાઇટો બનાવી છે. જો આપણે આ ઘર ખુલ્લું છે એટલે થોડીક ડમરી કરી જાય, બાકી જો આ અહીંયા એક અહીંયા ને એક અહીંયા આ રીતની આપણે લાઇટો રાખી દીધી છે. અને કઈ જગ્યાએ રાખવાનું હતું એ પણ તમને દેખાડતો. જો આપણે બે પૂઠા ચોંટાડી દીધા છે. આપણે અહીંથી આમ શૂટ કરતા હોય એટલે ઉપરનું તો આપણે કાંઈ દેખાડવાનું થતું નથી, એટલે ઉપરનું આપણે કેન્સલ કરેલ છે. જે આપણે ઉપર જે છત બનાવવાની હતી કેન્સલ કરેલ છે. અને આ મારી લાઇટો પણ આપણે કાઢી નાખી છે અહીંથી. જો ડબલ સાઈડ ટેપ એટલી ટાઈટ છે કે આની હારે આપણે કલર પણ ઉખડી ગયો છે. તે સિવાયનું આપણે ટેબલ વેબલ બધું અત્યારે બારું છે અને આપણે સ્ટુડિયોનું કામ હાલે. બે પૂઠા ચોંટાડી દીધા, એનું વાયરિંગ કરી નાખી, પછી બે બીજા ચોંટાડશું, એ રીતના બધા ચોંટાડતા જઈ. જોકે મારા ધારામાં આજ તો કામ પૂરું થઈ જશે ને કાલ કદાચ રિપેરિંગનો પણ એકાદો વિડીયો આવી જાય, કંઈક વસ્તુ રિપેરિંગનો. તે છતાં પંખી ક્યાં કણે રાખવી એ પણ આપણે જરાક તમે કોમેન્ટ કરી નાખજો. તે સિવાયનું ઘણું બધું વસ્તુ આપણે સુધારો કરી નાખ્યો હોય. જો ઉપર આપણે જે કાંઈ ખરાબ લાગતા પૂઠા બધા કાઢી નાખ્યા છે ને ઉપર રાખવાનું થતા નથી, આપણે અહીંયા કણે જ રાખશું. જો અહીંયા કણ આપણે હેઠે હોય તો સરખી રીતે રહી જાય, જેમ કે આવી રીતે જો સરખી રીતે નેવલ થઈ જાય. આ રીતે ઉપર આપણે કઈડું ને એવું રહેતું હતું ને પૂઠા વરી પણ જતા હતા, કેમ કે આપણી પાસે એવી કાંઈ સુવિધા નથી કે આપણે આમ સરખી રીતે નેવલ કરી શકીએ. કેમ કે આમાં અત્યારે ખીલી પણ ગૂંતે એવી નથી, આ જૂનવાડી મકાન છે, આના માટે આપણે ડ્રીલ જોઈએ, આપણી પાસે છે નહીં. એટલે આપણે સાઈડમાં ગોઠવવાનું નક્કી કર્યું છે ને ગોઠવી પણ દીધા છે, એટલે રાખી દીધા છે. અને આપણે આ રીતનો વિડીયો શૂટ કરતા હોય તો બેકગ્રાઉન્ડ આપણે સારું જોઈએ, એટલે કે પાછળ સારી વસ્તુ હોવી જોઈએ, નવીન માણસને લાગવું જોઈએ. એટલે આ રીતનું આપણે ગોઠવણી કરી છે. તે સિવાયને આપણે મોટી સીટ બનાવી હતી, તમે આગલા વિડીયોમાં જોયું છે, જેમાં આપણે એક પૂઠામાં 8થી 9 લાઇટો રાખેલી હતી. એ આપણે અહીંયા વચ્ચે વચ્ચે રહી છે, બાકી બધા પૂઠામાં બે બે લાઇટો છે. તે સિવાય તમે કોમેન્ટ કરશો તો પૂઠામાં કલરની લાઇટો પણ ફેરવશું આપણે. અમુકમાં બ્લુ તો આપણે લીલી, લાલ, આપણી પાસે બધા કલર છે. તમે કોમેન્ટ કરો, એ પણ આપણે નાખી દઈશું. પહેલાં તો આપણે ફટાફટ પૂઠું આપણે બધા ચોંટાડી દઈએ, પછી વારું કરીએ, વારું કરીને ફળી મળીએ. ફળી એટલે કે બીજા વિડીયોમાં, કેમ કે આ વિડીયો તો બહુ લાંબો થઈ જશે. આ જ રીતનું કામકાજ હાલ્યા રાખશે ને આવતીકાલે આનું ફાઇનલ રિઝલ્ટ આવી જશે. બાકી મળીએ એક બીજા વિડીયોમાં. જય માતાજી.